Gujarat online Mitra. નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે તમારા CSC DIGITAL SEVA પોર્ટલના માધ્યમથી તમે સ્ટુડન્ટનું અપાર આઈડી કાર્ડ તમે કઈ રીતે બનાવી શકો છો એ મેં આ વિડીયોમાં બતાવીશ. જેને પહેલાં લોકો abc card પણ કહેતા હતા. પહેલાં એ બધા માટે ફરજિયાત નહોતું, પણ અપાર કાર્ડ હવે બધા માટે ફરજિયાત થઈ ગયું છે. જે ભણતા વિદ્યાર્થીઓ છે, પહેલાં ધોરણથી માંડીને છેક કોલેજ લગીના વિદ્યાર્થીઓ માટે અપાર આઈડી કાર્ડ જરૂરી છે. દરેક વિદ્યાર્થી માટે આ અપાર આઈડી કાર્ડ બનાવવું જરૂરી છે. તો આપણે ગૂગલમાં CSC DIGITAL SEVA પોર્ટલને આપણે સર્ચ મારી લઈશું. પછી આ વેબસાઇટને આપણે ઓપન કરી લઈશું. તો આપણે જે CSC DIGITAL SEVAની વેબસાઇટ છે તેને આપણે ઓપન કરી લઈએ. તો આ રીતના તમારી જે વેબસાઇટ હોય એ ઓપન થઈ જાય એટલે પછી આપણે લોગિનના બટનમાં ક્લિક કરવાનું છે. પછી આ જગ્યાએ સીએસસી આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. પછી આ જગ્યાએ જે કેપ્ચા કોડ નાખેલો છે, બાજુવાળા બોક્સમાં છે, તે બેઠો કેપ્ચા કોડ ટાઈપ કરી લેવાનો છે. સાઇન ઇનના બટનમાં ક્લિક કરવાનું છે. આ અપાર આઈડી કાર્ડ બનાવતા પહેલાં તમારે ડિજીલોકરમાં અકાઉન્ટ પણ બનાવવું જરૂરી છે. તેના માટે ઉપર મેં આઈ બટનમાં વિડીયો આપ્યો છે તે જોઈ લેજો. તો ચલો હવે આપણે આગળ વધીએ. તો આ જગ્યાએ આપણે અપાર સર્ચ મારશું, A P A R અપાર. તો આ રીતના આપણે સર્ચ મારીશું એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે. તો આ અપાર આઈડી કાર્ડનું ફૂલ ફોર્મ છે Automatic Permanent Academy Account Registry. આ અપાર કાર્ડથી જે વિદ્યાર્થી છે તે વિદ્યાર્થી પહેલા ધોરણથી માંડીને કોલેજ સુધીના, ડિપ્લોમા સુધીના અથવા કોઈપણ અભ્યાસક્રમની માહિતી આ અપાર આઈડી કાર્ડમાં હોય છે. જેથી કરીને તેના માર્ક્સ હોય, ક્રેડિટ હોય અથવા કેટલા માર્કે પાસ થયા એના સર્ટિફિકેટો, આ બધું અપાર કાર્ડમાં ક્રેડિટ સ્વરૂપે સેવ થાય છે. અથવા કોઈ એડમિશનમાં લાભ લેવો હોય અથવા કોઈ બીજી જગ્યાએ એડમિશન કરવું હોય તો પણ અપાર આઈડી કાર્ડની જરૂર પડે છે. અપાર આઈડી કાર્ડની મદદથી એક રાજ્યની બીજી રાજ્યની સ્કૂલમાં સરળતાથી એડમિશન થઈ શકે છે અથવા એક જગ્યાએથી બીજી જગ્યાએની સ્કૂલોમાં પણ સરળતાથી એડમિશન થઈ શકે છે. રાજ્યની અંદર તથા બહાર પણ એડમિશન નવું કરવું હોય તો સરળતાથી થઈ શકે છે. અથવા કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજ કે કોઈ પણ જગ્યાએ નવું દાખલો કે એડમિશન કરવું હોય તો પણ આ અપાર કાર્ડથી સરળતાપૂર્વક જે સ્ટુડન્ટ વિદ્યાર્થીની માહિતી હોય તે સરળતાપૂર્વક મળી રહે તેના માટે આ અપાર કાર્ડ બનાવવામાં આવ્યું છે. તો આ અપાર કાર્ડ દરેક વિદ્યાર્થી માટે ફરજિયાત છે. તો અપાર કાર્ડ આઈડી આપણે બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઉપર જે લોગિન અસ વેલીનો ઓપ્શન છે ત્યાં આગળ ક્લિક કરવાનું છે.
લોગિન અસ વેલીના ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ રજિસ્ટર ફોર અપાર આઈડી એના ઓપ્શનમાં ક્લિક કરવાનું. આ જગ્યાએ અકાઉન્ટ બનાવવા માટે ડિજીલોકરનું અકાઉન્ટની જરૂર પડશે, તો પહેલાં વિડીયો જોઈ લેજો, પછી જ આ પ્રોસેસમાં આગળ વધજો. કેમ કે અકાઉન્ટ બનાવ્યા વગર તમે આ જગ્યાએ ડાયરેક્ટ આધાર કાર્ડ નંબર નાખી સાઇન ઇન કરશો તો કદાચ અપાર કાર્ડમાં વિદ્યાર્થીનો ફોટો નહીં આવે, તો પહેલાં એ વિડીયો જોઈ લેજો. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો ઓપ્શન પસંદ કરી આ જગ્યાએ આપણે આધાર કાર્ડ નંબર નાખી, જો તમારે પિન ખબર હોય તો પિન નાખી શકો છો અથવા પિન ના ખબર હોય તો નીચે પિન લેસ ઓથેન્ટિકેશનનો ઓપ્શન છે ત્યાં આગળ ક્લિક કરવાનું. પછી આઈ કન્સર્ન જે આઈ કન્સર્ન ટુ જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું. તો મને અત્યારે પિન નથી ખબર, મેં અકાઉન્ટ પહેલાં ડિજીલોકરમાં બનાવેલું પણ પિન નથી ખબર, એટલે આ બે ઓપ્શનને આપણે ટીક મારી દઈશું. જો તમારે ખબર હોય તો પિન નાખી શકો છો. તો અહીં આગળ મેં સાઇન ઇનના બટનમાં ક્લિક કરીશ. પછી જે આપણું જે આધાર ઓટીપી છે, જે આ નંબરથી આપણે અકાઉન્ટ બનાવેલું ડિજીલોકરનું અને જે આધાર કાર્ડમાં નંબર લિંક છે તેમાં એક ઓટીપી આવ્યો છે, તે ઓટીપીથી આપણે આ જગ્યાએ આપણે લોગિન કરીશું, સાઇન ઇન કરીશું. તો આ જગ્યાએ આપણે ઓટીપી નાખી દઈએ, પછી સાઇન ઇનના ઓપ્શનમાં ક્લિક કરીશું. જેવું તમે સાઇન ઇનના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે નેક્સ્ટ પ્રોસેસમાં તમારે અહીં આગળ પરમિશન માટે પૂછે છે, તો તમારે અહીં આગળ પર્પઝમાં એજ્યુકેશન પર્પઝ તમારે ક્લિક કરી અલાઉ આપી દેવાનું છે. જેવું તમે અલાઉ આપશો, હવે નેક્સ્ટ પેજમાં આ જગ્યાએ તમારું એડમિશન યર પસંદ કરી લેવાનું. પછી આઈડેન્ટિટી ટાઈપમાં તમારે જે લાગે વળગતું હોય તે નંબર પસંદ કરી લેવાનો. જો તમારું નવું એડમિશન હોય તો અમુક જગ્યાએ નવો એડમિશન નંબર આપતા હોય છે, અથવા ના હોય તો નન કરી જીરો મારી દેવાનો. પછી આ જગ્યાએથી સ્ટેટ એટલે કે રાજ્ય તમારું જે પસંદ કરી લેવાનું. આ જગ્યાએથી તમારે જે જિલ્લો લાગતો હોય તે પસંદ કરી લેવાનો. પછી સિલેક્ટ ઓર્ગેનાઇઝેશનમાં તમારે જે જગ્યાએ અભ્યાસ હાલમાં કરતા હોય તે બોર્ડનું કે યુનિવર્સિટીનું કે ઇન્સ્ટિટ્યૂટનું નામ તમારે પસંદ કરી લેવાનું. જો તમારે નવી જગ્યાએ એડમિશન લેવાનું હોય તો જે નવી જગ્યાએ જે યુનિવર્સિટી લાગતી હોય, લાગવાની હોય તે યુનિવર્સિટીનું નામ તમે પસંદ કરી શકો છો. તો અત્યારે મેં જે યુનિવર્સિટીનું નામ એડમિશન લેવાનું છું તેનું મેં અહીં આગળ નામ સિલેક્ટ કર્યું છે અને એડમિશન નંબર નથી મારી જોડે, તો અહીં આગળ મેં નન કરી અહીં આગળ જીરો મારીને સબમિટ મારવાનો છું. તો આ જગ્યાએ આપણે નન કરી દઈએ, કેમ કે મારી જોડે અત્યારે કશું નથી, તો અહીં આગળ જીરો મારી દેવાનો, પછી સબમિટ મારી દેવાનો. જો તમારી જોડે માહિતી હોય તો તમારે નાખવાની. પછી પેમેન્ટ પેજ ખુલી જશે ઓટોમેટિક. તો આ જગ્યાએ આપણું જે સીએસસીનો પાસવર્ડ હોય તે નાખી વેલિડેટનું જે નીચે બટન દેખાય તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહે છે. તો જેવું તમે ક્લિક કરશો એટલે વોલેટ પિન નાખવાનો પૂછશે, તો આ જગ્યાએ આપણે વોલેટ પિન નાખી પેમેન્ટ કરી દઈશું. તો અહીં આગળ નીચે પે કરવા માટે પેનું બટન છે ત્યાં આગળ આપણે ક્લિક કરીશું એટલે અપાર આઈડી કાર્ડ આપણું જે બનવાનું હોય તેનું પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય. તો અહીં આગળ રિસિપ્ટ અને અપાર આઈડી કાર્ડ પણ ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવે છે. તો આપણે ડાઉનલોડ અપાર આઈડીમાં ક્લિક કરશું એટલે જે આપણું અપાર આઈડી કાર્ડ હોય તે ડાઉનલોડ થઈ જાય. તો આ રીતના આપણે ડાઉનલોડ થઈ ગયું છે. આને તમે પ્રિન્ટ કરી લેમિનેશન કરી સ્ટુડન્ટ વિદ્યાર્થીને આપી શકો છો. અને એની સાથે સાથે અહીં આગળ તમને રિસિપ્ટ પણ જોવા મળી જશે. આ રિસિપ્ટ પણ તમે તમારે વોટ્સઅપ કે પ્રિન્ટ કરી શકો છો. તો હવે ડેશબોર્ડમાં જતા રહીએ એટલે આ જગ્યાએ બતાવશે કે આપણને કેટલા અપાર કાર્ડ બનાવ્યા. તો આ રીતના તમે અપાર કાર્ડ બનાવી શકો છો. તો અહીંથી પણ તમે અપાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો આ જગ્યાએ ડાઉનલોડ કરવાનું બટન છે. તો અહીં આગળ ડાઉનલોડ કરવા માટે અહીં પીડીએફનું બટન છે, ત્યાંથી ક્લિક કરીને પણ તમે અપાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતના તમારું અપાર કાર્ડ જોવા મળી જશે. તો ચલો આપણે બેક જતા રહીએ. પછી આ જગ્યાએથી બાજુમાં જે ઓપ્શન છે ડાઉનલોડ બટન, જે ગ્રીન કલરનું ડાઉનલોડ બટન છે તેની મદદથી તમે પેમેન્ટની રિસિપ્ટ ડાઉનલોડ કરી શકો છો અને બાજુમાં રેડ કલરનું છે. તો બસ આપણું કામ પતી ગયું છે. તો હવે આપણને જો તમારે પણ અપાર આઈડી કાર્ડ બનાવવું હોય તો તમે પણ બનાવી શકો છો તમારી જાતે પણ, અથવા તમારે જો અમારી દ્વારા બનાવવું હોય તો તમે અમને જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, સ્કૂલની માર્કશીટ વગેરે તમારા સ્કૂલનો પ્રૂફ મોકલી તમે અપાર કાર્ડ બનાવી શકો છો. અથવા જો તમારે નવું એડમિશન હોય તો ખાલી તમારે આધાર કાર્ડ મોકલી દેવાનું, તો પણ અપાર આઈડી કાર્ડ બની જશે. તો નીચે વોટ્સઅપ નંબરની લિંક આપી દીધી છે, તેના દ્વારા ક્લિક કરીને તમે ડોક્યુમેન્ટ મોકલી શકો છો અથવા અપાર આઈડી કાર્ડ બનાવવાની સેવાનો લાભ લઈ શકો છો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વંદે માતરમ.